થરાદ બે હજાર બાર સુધી ભાભરની સબ રજિસ્ટર, ભાભર અને દિયોદરની સબ રજિસ્ટર ઓફિસ થરાદ. બે હજાર બાર સુધી ભાભરની ખેતી ને દિયોદરની ખેતીવાડી કચેરી પણ થરાદ હતી. અને થરાદ અત્યારે વિકસિત સેન્ટર એટલા માટે છે કે થરાદમાં arts, commerce, science, agriculture, I T I બધી જ સરકારી સંસ્થાઓ છે. એક પણ પ્રાઇવેટ, બધી જ સરકારી સંસ્થાઓ હોય એવો જો આખા જિલ્લામાં એક જ તાલુકો હોય તો જે થરાદ છે. થરાદ બધી રીતે અનુકૂળ છે. વસ્તીની રીતે પણ અત્યારે થરાદ નગરપાલિકા છે. મોટામાં મોટો તાલુકો એટલે એકસો ને એકવીસ, એકસો ને ત્રેવીસ તાલુકાનો, તે ત્રેવીસ ગામનો આ તાલુકો છે. આ બધું જ જ્યારે છે ત્યારે સરકારે ખૂબ સારી રીતે વિચારીને જિલ્લાને જાહેર કર્યો છે. અહીંના પ્રજાજનોને પણ મારે મિત્રો ધન્યવાદ આપવા પડે કે કેટલી લાગણી છે, કેટલો ઉત્સાહ છે. આજે જ્યારે ત્રણ વાગે સરકારના પ્રવક્તા મંત્રી આદરણીય શ્રી